કરીએ અન્ય સમાચાર પર તો ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાને લઈને અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારીએ પત્રકાર પરિષદ યોજાઈ. બોર્ડની પરીક્ષા અગિયાર માર્ચથી શરૂ થઈ રહી છે, ત્યારે પરીક્ષાને લઈને શિક્ષણ બોર્ડ દ્વારા એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓને કનડગત કે કોઈપણ પ્રકારની ગેરરીતિ ન થાય તે માટે એએમટીએસ બસ અને પોલીસ પણ તૈનાત રાખવામાં આવશે તથા પરીક્ષાર્થીઓને લગતી ફરિયાદ માટે કંટ્રોલ રૂમ પણ શરૂ કરવામાં આવશે. આ સાથે જ દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે પણ ખાસ વ્યવસ્થા ગોઠવવામાં આવશે અને પરીક્ષા આપવા માંગતા જેલના કેદીઓ માટે પણ સાબરમતી જેલમાં ખાસ કેન્દ્ર ઊભું કરવામાં આવશે. તો બોર્ડની પરીક્ષાને લઈને કમિશનર લીના પાટીલ દ્વારા નિવેદન આપવામાં આવ્યું. બાળકો ડિપ્રેશનમાં હોય તો પોલીસનો સંપર્ક કરવો, આ પ્રકારનું નિવેદન લીના પાટીલ દ્વારા આપવામાં આવ્યું છે. ત્યારે સો નંબર અને એક હજાર છન્નું પર પણ મદદ માંગી શકાશે. હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે સાત ચાર ત્રણ ચાર આઠ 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 એક શૂન્ય શૂન્ય પર. આ નંબર પર ફોન કરી શકશે. આ હેલ્પલાઇન નંબર જે છે તે ની જાહેરાત કરવામાં આવી છે. લીના પાટીલ દ્વારા તેમના નિવેદનમાં આ નંબરની પણ જાહેરાત કરવામાં આવી છે.
બાળકો છે એ કાં તો પોતે એના માતા પિતા કે એના સગા સંબંધી અથવા કોઈ પણ વ્યક્તિ કે જે જેને લાગતું હોય કે આ બાળક ડિપ્રેશનનો ભોગ છે, કાં તો એ ખૂબ જ સ્ટ્રેસ લઈ રહ્યો છે, તો તેઓ અમારો સંપર્ક કરી શકે છે. સો નંબર ઉપર પણ ફોન થઈ શકે છે. આ સાથે સાથે one zero nine six number પણ અવેલેબલ છે. આ નંબર ઉપર તમે ગમે ત્યારે કોલ કરશો તો અમારી જે પણ કાઉન્સેલિંગની ટીમ છે અને જિંદગી હેલ્પલાઇન છે એ આપને હેલ્પ કરશે.